હો રમા, શું કરે?
લે ભાઈ કન્યા બોલ, તે બંધ નીકળ્યો?
શું ચાલે, શું ચાલે? હ તહેવાર કેવા હે?
હા તહેવાર તહેવાર આપણા ના તહેવાર, પૈસા વાળા તહેવાર.
હમ ચમ વાત સાચી છે, પૈસા વાળાના તહેવાર છે તારે.
માર તો યાર ઘરમાં રૂપિયો નહીં, છોકરો ટેટા લાવવા શું કરું?
મારે નહીં યાર, મારે લાવવા હે યાર. આ લુગડો ને બુગડો ને ટેટા ને બેટા ને બધું
લાવવું તો પણ યાર છોકરો ઘેર બિચારો બીજા ટેટા ફોરો છોકરો એટલે મારો છોકરો જોઈ રહ્યો હું વેચવા તો હું યાર જોવું પડે તો કારણ એમાં આપણે તો કોણ હાલે, આપણે જોઈને જ કોઈ ના હાલે.
કોઈ વેચવા હાલે?
પેલા તું
વાત સાચી છે યાર.
કોણ મરઘું કરતા નહીં કે કોણ હાલે?
રમા, એ રમ, પેલું ચિત્ર કોનું?
બોલ બોલ બોલ. એ તો યાર આપણે પટેલનું
રૂપ જબ્બર ફાટી છે
એ તાર દોનત બગડી કુ.
ભાઈ યાર. કોક કરો, જો તહેવાર છે ને તે કોઈ ઘેર આ ખેતરમાં કોઈ આવશે નહીં, બરોબર?
હમ
બધા ઘેર હશી તો આપણે કોક કર્યા જેવું.
સારું મેળ પડી જાય, મેળ પડી જાય ખરો.
લે હું પાવડો મૂકું છું, તાઈ ઓટો મારતા એ સીધા.
એક કોમ કર તું મજૂર ના જાવ છું.
આ બાઈક બાઈક કોઈ લઈ નહીં. હા
એક કોમ કરીએ તો પેલા બોર ઉપર જઈ આવીએ.
તે વાંધો નહીં, બોર ઉપર જતા આવીએ ને પણ જોતા જઈએ થોડું થોડું, કોઈ આવતા જોઈશું ભાઈ.
હા અમારે ચાલ લેવડાવજે પાછો.
હા હા
ફટાફટ ફટાફટ જોઈએ. એટલે કન્યા, એટલે ચોરી ના કરાય.
હા કરાય લે.
એટલે મને તો બીક લાગે બોલ ખરેખર.
એટલે એમાં હું બીવાવાનું લે?
તને ખબર હે પાંચ હજાર રૂપિયા તો પોલીસ સ્ટેશનમાં આલવા પડે, વકીલ કરો જુદા.
એટલે એ હાલવા પર પણ કોઈને ખબર જ નહીં પડે ને, અને અત્યારે તહેવારનું કોઈ આવશે નહીં.
એવું તને કઈ ના કેમ
તાર શું આવે? જો તારે હાલ આપણે બે ક્ષેત્રમાં જ્યાં ફરીએ કોઈ દેખાય આટલામાં ચકલું એ?
કોઈ નહીં લે તને
તો પછી તાને હજુ શું શું શું
ખરેખર બે હજાર રૂપિયા ભાવ
યાર બોરમાં જે બોર કોઈ ના હોય તો પેલી કોથરી બોથરી લાવીએ જલ્દી હતી.
ફરી બોલમાં ઠેલ્યો લેતા પણ વફર ગોમો કોઈ કહેતો ના.
હા કોઈની તું ના કહેતો, તારું પેટ પેલું હોય કહી દઉં બધાને વાતો.
એટલે મને તો કોઈ ના કે. એટલે એવું ના હોય, તારી જીભ કાઢી જો જો કોઈને કહેતો ના તો નકર હું ખબર ગોમમાં મારે તો હમણાં પેલી નામ નતો હોય મારા તાર પછી
તારી જીભ તારી હે. ઓહો એ નહીં, પણ તું કોઈ ના કહેતો.
બોલમાં જો બે ઠેલ્યું કાઢ આપે પોટલો બંધી ના જવું બોલ્યા કરે
બોલ્યા વગર ડાયરેક્ટ ઓમ ઓમ નગર બાજુ.
વન બજારમાં ભેગું.
હા એ તો વાંધો નહીં લે, જેનું હોય એનું, કોઈ નહીં આવતું, કોઈ નહીં આવતું લે અત્યારે.
એટલે બાઈક કોકનું પડી રહ્યું. એટલે નાલે મને તો બીક લાગે તને કહું, હું નહીં આવતું. એ ફટાફટ કટ્ટો કાઢી પેલા જે પણ ચેમાં જાણ આપણે બેનો
પેલા ખેતરમાં જી.
તો કે અરે આ જબ્બર ફાટી રૂપ તો ખરો ખોલો કર જલ્દી ફટાફટ. તને કોમ કર આપે રૂવેનો નહીં જવું પોટલો ભલી આપણો મય.
હા અલે આ તો મારું રૂહ ના બાગ જ છે ને તાને ના વેચાય.
અરે હોક તારું રહ્યું તે ભાગ રાખ્યો નહીં હા તે હું અડધું વેચી મારવાનું. હું યાર તમે કહો રે તને કટ્ટું લઈ લે ફટાફટ.
ખોટી લેવું મોટું બધું.
અરે અંદર શું બધું તો કે અંદર નહીં તું તારું લઈ લે, હું તો નહીં આવું, ફર્યું એ. ઓ પાછું લે ફટાફટ હેડ જલ્દી. જોર લે જલ્દી જલ્દી આવતા રહીએ આપણે.
હે લે બંધ કરવું પડે લે.
એ યાર રમાય તું તો પાછું પડે કરવું પડે તારે મજાનું અમો
વચમાં લેજો પણ.
અરે કન્યા પાછું આવી કીધું તો અમે
હા, લે પેલા પણ ઉપર ચડીને જોઈ લઈએ, કોઈ હોય ના.
રોડ ઉપર ચડવું પડે. હું ખબર જોયેલું સારું.
હા,
આ તો અંદર બે હેર્યા હતો અને અંદર જઈ કૂટો પછી આ તો
ઓહો ઓહો, નકર લેબડા બંધીને મારી લે.
ગોવામાં જે લઈ તો આમાં પેલા એ ભાઈ બંને એવું કર્યું જ નહીં.
હા, એવું થાય સારું.
જોઈ લેતી પેલા
એના કરતા તું આટલે જોઈ લે, આ બાજુ પેલી બાજુ જોઈ લે.
એટલે કન્યા કોઈ નહીં આટલા તો.
રમા, આ બાજુ કોઈ નહીં જો.
એ હું કહું તને ખબર, આપણે બે રૂમે ને ભાગ ભવે ને જે પૈસાનો હરખા હરખા લેવાના.
હા, હમ એ પાકમાં જ વેનાય નહીં યાર, હરખા હરખા લેવાના.
શું કીધું? અને તું એ વેણા ચાલુ કરી દે ને, ખીલ્લો ના ચાલી યાર. પોટલા લાવવા પર બોરા નહીં
એ પણ હજી તો વેનને તાને હજી
વેનો તો હમણાં હાલ વેને છે આપડે.
હાલ વેને જે કોથરી ભરી એના ઉપર આધાર ફોટી લઈ આવવાનું છે.
જો ગોમમાં કોઈનો વાત ના કરતો.
તું ના કરતો.
અને અત્યારે વેનીએ ને તો અત્યારે બાઇક પર લઈ જઈએ આપણા ઘેર અને ઘેર તાત્કાલિક ભરાઈ દેવાનું.
હમ હા, તે તાત્કાલિક જ ભરાવ પર પાણી મેલાતો છે રે ના મેલાય, આવી જ જોઈએ ને.
દિવાળી આ છોકરો બિચારાનું ટેટા બેટા ના આવી જાય તાન. અને છોકરો મારે પેલા મીઠાઈ વગર બિચારો જોઈ રહ્યો છોકરોનો. હું
એટલે માર તો છોકરો લુગડો વગર રહી ગયો છે યાર, શું કરવાનું કે?
કેવું કરશું કેમ આપણે તો હું તો એટલે હું ના કહું યાર, તું તો મારા પર વિશ્વાસ નહીં યાર.
આ કોઈને કહેતો ના પણ બરોબર ના યાર, આ તો વાત નીકળી જાય વાત વાતમાં તો.
ના જો તને પકડે ને તો તારે મારું નામ નહીં દેવાનું, મને પકડે હું તારું નામ નહીં દઉં.
હમ હું એ નહીં દઉં તાને.
કોણ રાખજે પાછો પાકો પાકો ના તને.
સારું, એટલે જ. હા, પાક્કું.
લે કોઈને કહેતો ના પાછો ગુમો બૈરાને ના કહ્યું તાર તું તો તાર બૈરું તો ચોખ્ખું બોલે
સારું, ના ના, સીધું વિસનગર જવાનું હોય.
કન્યા જે તાર બૈરાને વાત ના કરતો.
હમ સારું,
તાર બૈરું મારા બૈરાને કહે, મારા બૈરું તો આખા ગોમાં ફૂંક ફૂંક નહીં હો મારા બૈરું તો
એવું હે? એવું તો લાયો તો તાને
ડોહાઈ ભટકારી હોય
એ તો તાર ના મળે તો એવું કરવું પડે. વચમાં બેન છે ને,
વચમાં જ હવાનું. જલ્દી જલ્દી
પણ જો તો ખરો, આમ હારું હારું તો દેખાય, મોટા મોટા ફોદા હોય એવી જગ્યાએ જવાનું.
હું તો હવે બેહું.
હા, મોટા ફોદા જ છે એમ. અરે રમા, આ તો નહીં બરોબર આ નહીં હોય,
અરે બોલી નાખ તું. અરે હજુ મચ્છી પે જવાનું આપણે તો બધું આખું.
પણ આ ના શું કહેવાય લે, આ બાજુ તો જો
એટલે હો આપણે તો રોજ આબુ અરે યાર. નાખી જલ્દી ફટાફટ કાઢી
અંદર આવતો સારું રહે લે.
ના જલ્દી એટલે
લે ઓમ આય કે તું એ બાદ આય કે તું
અરે આ એક એક ચપ્પલ લઈ નાખ રૂ તાન.
મોટા ફોદા લેવાના હોય લે,
એટલે અત્યારે મફતનું મને લઈ લે કે મોટા ને ના કર્યા કર.
મોટા હોય ને તો જલ્દી શું થાય લે.
તું જલ્દી કરજો કે ને.
હું જલ્દી જ કરું.
વાહ મને તો બીકા કે ધ્રુવ સારી કુટી મને તો.
જો હું તને કહું, તને બીક લાગે ને તો અંદર વચમાં હોય ને તો ના લાગે.
હા એવું.
તો આ રોડ ઉપર નહીં.
અરે પણ પોતા કેવા તો કે હા એ એ પોતા પોતા
મને તો ફોની નોટો દેખાયો અમો.
હું આને દેખાય છે પાંચસો ની દેખાય છે તમને તો મફતના પૈસા આપવાના છે.
હા, લે પૈસા મફત ના આપવાના પણ.
જો આપણે એક વાત કહું તને, છોકરા પાસે આપણે ઉછીના લેવા જઈએ ને આપણે કોઈ ના હાલે.
હા, હમ એટલે મેણું મારી જાય લે.
અરે આપા ગોમાં જો ભેગો લે પેલા પૈસા લા કેવું કર્યું એમ કે તો ને કઈ આવું ચોરી કરીને જ લેવો હોય કોણ મેનું મારે આપણો.
વાત સાચી. રાગ રાગ બોલ.
અરે ભલે હું તો ભૂલી ગયો.
જોર છે બાજુમાં.
બોલતો બોલતો
તમે ચું કાઢશે તો હરી કરશે, શું કરશું?
તને માં તો અડધું કટકું થઈ ગયું લે.
મારે થઈ ગયું લે.
હા તાર ના થાય યાર, થઈ ગયું તો કે લે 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 આટલું રવા દે.
મારે થઈ ગયું, થઈ ગયું. ના આયા એ પૂરું કરવાનું, થોડું થોડું વધારે લે લે.
અને એક પોટલી જેવું તો થઈ ગયું આપણે પીવાનું.
મારા ચંપલ લાવવાનો થોડું વધારે લે.
અને આ તું મારે ખબર બૈરા કાઠા કરાય તું કોકના પણ બૈરા ટાટા કરાય તું મને.
લે ના કરાવું લે,
એટલે આ મને તો અનુભવ થઈ ગયેલો. હા, ગામમાં માર પડે તો
પણ આપણે વચમાં રહીએ ને તો કોઈ ના આવે.
એ વચમાં આવે બારે કોઈ શેરાવ ના બારે એવું ના હોય.
અરે ના પાડે, હું તો ઓકો ઓકો વેનું, તું તો ઉભો ઉભો વેનું દેખાઈ જ જાય ને.
હું બેઠા બેઠા બેન લે હું તો હા હું આમ બેઠા બેઠા બેન કોઈ બાર જ નહીં આમ તો અમુર્દું.
તાને કોક કોકને એવું લાગે કે કૂતરું અંદર ફરે.
એટલે તું મને કૂતરો જોયો કે ઓવા પાછો કૂતરો ના કેતો
અરે ના લે, બચ આપણે બેવાન બચવાનું નહીં, દિવાળી હારી નીકળવાની.
દીવારી સુધરી રહે.
તાને
હા બધો તો જો જોજે આજુબાજુ પાછો પેલો.
હા
ઓવા
તે રમા
અરે તું આયક બોલે ને કે
અલે વાત તો ભલે.
પેલા તું આ કટ્ટો કેમ બેસી? હું પેલા રોડ ઉપર જોતા કોઈ આવતું ના હોય.
અલે હારું હેડ જતા. અલે ઓ તું એકલી
એટલે હેટકી લે તું હેટકી. અરે ખપા કર લે.
બહુ રૂપિયાની વેન્યુ નહીં આ તો.
અલે પૂછી કરીએ તો ખરું.
એટલે આ બસો ની વેન્યુ હેડ પાછો હેડ કે થોડું વેન નહીં.
અરે લાલચ ના રી બધા.
એટલે થોડું વેન નહીં હેડ યાર.
ને આ તું બૈરા કાટા કરાય ઉભરા પણ કટ્ટો બીજો તમે લે.
અરે એ તો કાઠા કાઢવા જ પડે. પેલું કોઈ
હવે અઠું મિલતે તમે બસ કટ્ટો લેતા તને તું યાર કિલ બધે વચ્ચે હોય વચ્ચે ના લેતો.
આવું વસ્તુ હોય.
હાલ હોસ્ટેલમાં ઘેર આવ્યો, થેલો બેલો ઘેર મેલ્યો અને હાથે ધોયા નહીં અને ખાવાનું એ પૂછતા નહીં. એમ કોઈ ખેતરમાં ઓટો મારીએ, હું ઓટો મારીએ કે ચારીએ ચાલ લઈ જવે ને ઓટો મારવા આવ્યો, કોઈ પૂછતા નહીં કે ખાવું કે નહીં ખાવું. એટલે હોસ્ટેલની રજાઓ ચાલે ને પૂરી થઈ, હું શાળામાં જતો રહું. એ તારી નવું બાઈક લાયા વિશાલભાઈ. ઓ વિશાલભાઈ, નવું બાઈક લાયા કો?
હા ઓય યાર
આ શું બાઈક હ?
પૈસા ઓવા
પલ્સર? તમે તો જોર પૈસા વાળા હોય યાર.
કાનિયા રૂબુ ભરાઈ તો તે લાયા નવું બાઈક.
એવું
ઓવા
લુગડો બુગડો લાયક નહીં લાયા દિવાળી?
ના યાર, લુગડો જ લેવા જવું અમે વિસનગર.
વિસનગર જો
ઓવા ટેટા ને બધું લાવવાનું, લુગડો બુગડો તે જઈએ અમે.
મને મારા બાપાએ ખેતરમાં ઓટો મારવા મોકલ્યો.
હા
કોઈ કે જોતા જ પેલા ચારીએ ચાલ લઈ જોઈ હતી.
ચાલ લઈ જાય.
ઓવે તે જોવા આવ્યો તો મારે લુગડો બુગડો તો લાયો હું, પણ બાઈક સતું હતું હેસ તો મેકલું
હા અમારે તો વિસનગર જવું હજી. હા, સીતા પપ્પા કે કે લઈ આલે નવું બાઈક.
નહીં લઈ આલતા બાઈક. કીધું કે હીરોનું સ્પ્લેન્ડર તો લઈ આલો, કોઈ ના મેર આવે, કોઈ પૈસા નહીં.
ચમ
કેટલા પૈસા બધા તો આ અંદર ના અંદર.
પૈસા પૈસા લે બધા બાપ છે ભેગા કરી.
તાન તમે વિનગર જો.
હવે વિસનગર જઈએ છીએ.
હા જો તાન હું ખેતરમાં ઓટો મારી આવું.
સારું છે ટેટા લાવવાના આવવાનું.
અને ટેટા બેટા લાયા? હું પાંચ હજારના લાયો.
ઓવા અમારે તો વીસ ત્રીસ હજારના લાવી દેવા હતો.
કેટલું રૂ થઈ દે
રૂ પચામણ થઈ ગયું.
ચૌદી બે હતા જો.
હવે લે હાડો.
હા સારું જો ને, બાઈક તો સારું હો, બાઈક સારું હો.
હમ સારું ભાઈ યાર, પૈસા નહીં આલે દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ રૂપિયા ને બસ બસ ઉભું રાખો.
લે
લેડો ખેતર જઈને આવીએ.
ના યાર, અમારે તો લુગડો લાવવાનો તો વિસનગર જઈએ એમ.
ના હાલ જ આવતા રહીએ, જોઈને હાલ આવતા રહીએ.
ના લુગડો
મારા ઘેર જઈને પૈસા લઈને મારા બાપા પાસેથી પણ આપણે લુગા લેવા જઈએ.
સારું લે હતા.
લેડો.
આ કપાતા રહે.
ઓવા આરે કપા.
કન્યા એટલે હેડકી લે, એટલે ચીકુ તું વેન વેન કરે.
હા લે રાખ રાખ લે એનું જ પડશે કે તહેવાર કરવાનો હોય બધો.
અલે આ મારા થેલી ભરાઈ ગઈ છે કે હે જો ખાલી.
લે મારે ભરાઈ ગઈ હજુ કઈ યાર, આ મારે ભરાઈ ગઈ એવું પછી મારે તો તારામ નાખવું પડશે એવું લાગે.
અલે હું તો આ ભરાય લે હું. અને આપણે બહુ મોટી ભૂલ કરી. આ ખેતર કોનું તને ખબર હે?
કોનું
આ મફલાનું પેલો ગોમો ઝઘડો કરી રહ્યો.
એવું?
આપણે મોટી જો પકડાઈ જાય તો આપણે બે ગોમો એવો મારશે, બંધી મારશે.
એ એકલો તો ના મારે લે,
અલ્યા એને બે છોકરા છે.
એ એકલો તો આપણે પસારીએ ઉપરથી તો તને ખબર.
હું કહું એ એ એ હું તો પછી પડી ગયા રવા દે. લે તું તાર કટુ લે લે લે.
લે હા હા લે જે કઈ ખરાબ બીકણ આવતું ના આવું રાત દીધું
અરે બીકની વાત નહીં, અમુક ગમો તોય નાખો કોક પેટ આપડે.
આવતી વખત આવતું નહીં.
અરે કન્યા લે આ કઈ કઈ છોકરા આવો કોણ હોય રે?
હા એટલે પેલા મફલાનો જ છે એક તો.
લે તારે આપણે પત્તર જઈ
હું કહું ઓમ હંતાઈ ગઈ છે.
ના યાર તું યાર જલ્દી યાર, તો ખબર જ પડતી નહીં તને. તું ચોરી કરવી હતી તો આમ ઉતારી આમ હેઠતા હતા. હું જો કે ભાઈ ચો ના
અરે નાહવાની તો વાત હારી, નાહવું તો પર.
તું કોણ દે હું કરી તું જોજે ખાલી. કન્યા એટલે કેટલે બેસી ગયો તું?
અલે અલે રાગ રાગ બોલ.
અલે રાગ જ બોલું તું મારા જોડે મને બીક લાગે યાર.
અલે
હા તો કોઈ ઉભો બે જજો ઓકો કરજે. મને નહીં લાગતો એક વાત કહું તને, આ તહેવાર આપણે મોઘા ના પડે.
એ મોકા તો પડશે પણ આવું વેનેલું મિલવાનું નહીં હો, લઈ જ જવાનું.
ના લઈ જવાનો તો ના મેકાય. જો આ તમે એક કટુ વેન્યું તો પકડાઈ તો કે ખબર તમે આખો વીઘો વેની ગયા છો,
હા ના, દર વખત કોક બીજું ચોરી કરી જાય તો આપણું નામ આવે એવું થાય.
નોમ આપણું જ આવે.
જોજે જોજે દેખાય બા.
નહીં લે, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં.
હે,
ઓય ઓછે લે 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 લે
બોલતો બોલતો થાવ, ઉતારું ઉતારું રાગ રાગ બોલતો ને ડેમથી રાગ રાગ યાર.
બધા.
લેડો જોતા અંદર.
આ તારા કા પણ હાલે હતા,
ઓવા મારા મજૂર રૂબરૂ તો એની સારું. લે અંદર જોતા ચાર બારી ચારીઓ લઈ ગયા ના હોય.
હાલે હેડ અંદર જોવા દે. હાલે હેડ.
રૂ તો સારું કમ્પ્લીટ વેની હો મજૂરભાઈ હો.
એટલે અમિત, આ તો રૂપ તો કોઈક વેણી ગયેલું લાગે.
હા
એટલે તાન જો કોઈ અડધું અહીંથી વેણી હોય, અડધું અહીંથી વેણી હોય.
ચમ ઓહો
નકર મજૂર વેણતા હોય તો એક એક વાર આખી લઈને જોય
આટલે થોડું વેની હો, થોડા થોડા ખોદાવે.
પાછું તો આવે ને. ઓહો,
આ ચાર પાંચ ઓરો એવું કર્યું હો.
તાન તમારી દિવાળી બગા.
મારા છે તમારું વેણી ગયો, અમીનું ઓઘો જ પડશે.
ઓહો,
લેડો તાર ઓરે ઓરે ફરાવો.
હમ ફરવું પણ એમ નહીં, તમારી દિવાળી બગાડી એની દિવાળી એને સુધારી કાઢી લાગે હારાઈ હો.
ઓહો લેજો. અમારી દિવાળી તો બગાડી જ છે કે મારા બાપાને ખબર પડશે તો શું કરો.
તાન
લેજો ને ઉભે ફટફટ લેડો.
હાલે જોવા લે.
આવો મજા છોકરા તું પેલા.
અરે કન્યા, અલે આ હું તો ન પાડતો તો લે, ચોરી ન કરો.
ભલે
જો પેલા ત્રણ જણા આયા.
આયા તો હું પણ એમ કર દોર તાને
અરે દોરવું નહીં, નેતા પગલે જતા રહીએ ને.
અને ઊભો ઊભો ના દોર તો પાછો લે તું નતો દોર
ના લે લે, હે તારે તારી લાલચમાં લાલચમાં હું તો અરે આ એક કટુ વેન લીધી હોત ને તો પાંચસો પાંચસો ભગવાન લે દીવારી એટલે સુતો તારી.
લે હજી પકડો ને નહીં આપણે બરોબર ના વાંગ કરતું હોય છે તારે.
એટલે હું પકડવાને એમ પકડી દે, ત્રણ જણા છે, ઓરો લીધી પણ એને ઓરો લીધી હોગ.
હા તો એ બાજ ખોલો આપણે ઓમ ને લે પાછો વળતી એ છેલી લેતા કે કોણ લઈને આવશું?
હું લે ન્યા અરે કન્યા ભૂરો પડે ભૂઈ
રાગરા ગયા ખખડા તો પગ ખખડા પગ ખખડા એ તો
નહીં મુકા તો ન્યા કન્યા તું જબ્બર ફસાયો મનો.
અરે ફસી એનો વાંધો નહીં, તારે હાલ ને આખા બંધ કર ન હોય તો મારો જીવ અધ્ધર થઈ ગયો હોય.
માથે નાખી જાવ છો.
એનામાં હાલ અમે ધબકારા બંધ થઈ ગઈ.
અલે કન્યા પેલો એક આવે લે બેસો બેસો આવ્યો.
કયો
હે હું તો કન્યા હું તો હું તો કીધું.
એટલે અમિત, એટલે ઋતુ કોઈક વેણી ગયેલું હતા ખેતરમાં હો.
હા લે શું કરું વિશાલભાઈ કયો,
એ તારા કરવાનું યાર.
મારા ઘેર જવું હોય ને તો મારા બાપાને આવું કહું હોય ને તો એ તો કેવું કરશે.
હા તો અમે ઘેર જઈએ, મારે લુગડો લેવા જવાનું હતું.
ના યાર હો ગાવ કા રૂવેણી જોઈ ને.
ના એ બકા તારે જો એ લુગડો લેવા તો જઈએ અમે ત્યાં.
હું એક એક જોડી લુગડા લઈ આલું ને એક એક જોડી બૂટ લઈ આલો તમારે. હું એક એક જોડી લુગડા લઈ આલું, ખાલી હો ગાવો તમે.
તે હોય તો જો તું ખરા આમ છો જાય ને.
હા અંદર જોઈએ. હા
કોક હજો આ કોક બોલાય હ બુંદ બુંદ હશે તો હેડો.
લેડો પા. હા ગુણ ગુણ હસી લેડો. પેલા શેઠે તમે જો ને આ શેઠે હું જઉં.
સારું, પેલા બોર બાજુ જઈને જોઈએ, પેલા બોર ઉપર જઈએ તો જોઈએ.
અંદર તો લાગતા નહીં. હાર બોર્ડ ઉપર જો હું.
લે હેડો.
હારું રૂ વેણી ગયો ને મારા બાપુ તો મને કેવું કહે છે, આ હોસ્ટેલમાં કાલે જ ઘેર આવ્યો હું અને એ ના થવાનું થઈ જશે ને. મને તો કહે કે પહેલી વખત ખેતરમાં જે તો આ કોઈક રૂ વેણી ગયું, આમ શું કરવાનું મારે? આમ શેઠે જઈને જોઈ લેવું પછી ઓઠ મને જવા દેજે.
લે બેઠો તાકી લે તું તું જે હું હુઈ ગયો, થાકી ગયો.
અલે સારું કર્યું બચી ગયો.
બચી ગયા નહીં, મેં ભૂંડનો અવાજ કાઢીને તે પેલો તો બે તો ઓમ જ્યાં અને એક તો ઓમ ના આવ્યો તો સારું થયું કે મારી બુદ્ધિ પ્રિય થઈ ગઈ.
એવું સાચી.
હું કહું એટલે એમ જ્યાં ને અત્યારે આપણે નેકળી પેલા નેકળે જલ્દી.
હા હા સાચી વાત, ચપટોમાં આવી જઈશું.
અરે આ મને તો એ બીક લાગે, ઓમ ઓમ થતું હતું મને તો ભૂખ તો જઈ તેલ પીવા પણ મને
મને તો ભૂખે લાગી હતી, ફૂકાઈ ગયો બોકરો બોકરો ચાલનો પાણી નહીં પીધું યાર.
જોજે બહાર જોવું પડશે પેલું રૂમો રૂમો આપણે લાગે
હલવાના તો સી સમા આપણો હો
હલવાના એટલે પૂરેપૂરા પેલા ખબર પડી જાય.
હલવાના.
અને આ પેલો કહેતો હતો ને જે કે તમારું રૂ વેની જાય એમ મને લાગે ખેડ ભાગ રાખતો છે રહ્યો, તાને એમને ના કે રહ્યો.
હા હા હશે જ નહીં યાર, એમને ના ખબર પડે
અરે પેલો ભણવા એને ખબર નહીં કે મારા બાપા વેની હોય અને પેલા કેમ ખબર પડશે એટલે ઉપર એ થાય નહીં, તું પાછું બેસી યાર.
તાને તુજી પેલો એનો ખેતર બેતર વાવતો હશે યાર કોકનો. એટલે ના ના કોઈ નહીં દેખાતું અત્યારે તો.
અરે તને ખબર ના પછી ચોરી નહીં કરી, ચાર ચોરીઓ કરી હતી તો એમાં તો પોલીસ માર્યો મને, ધોઈ નાખે તો
એવું હે? તું તો મને એમ કહેતો હતો કે પહેલી વખત ચોરી કરવા આવતા હંગાસ, તને બીવા હું એવું કરતો તો મને તાર નહીં.
તને તમારે કોઈ કેવું પડે ને એટલે બીક તો લાગે રે, અરે બધાને બીક લાગે, તને ખબર નહીં હજી.
એટલે રમા આવું કરવાનું યાર. હા
હા બાઈક પર એટલું હતું એ જાય છે બાઈક લાગે.
ઓય રે છે
લે
એ રે ઓમ જાય પણ સીધા બાજુ ઓમ.
એક કંપની આ બધા આવજે, આ બાજ આ બાજ હતો શેઠા શેઠા કેમ ઓક ઉપર કન્યા આ બેરા તૂટ્યા.
હા તૂટેલા ના પણ એ રે ઓમ જાય લે.
અરે હોકી ગયા બે જણ આ બાજ નીકળે ને તે નહીં જોયા, મેં જોયા છે.
એ તો પેલા વચ્ચેલા સીધા ફરતા છી.
લે હોત લે લે જલ્દી લે જલ્દી, કોઈ દેખાતું નહીં યાર. અરે કન્યા જો પર જો.
હા લે
અરે આ દુજે કેવું કેવું વાયુ બધું, હું મન ના થાય ખાવાનું
કેવું કેવું વાય તાને. હારું અમે ઓમ તો આવવાનું જ છે ને તમા
નોમ આપણે સફર ના ખાઈ આપણે. લે જો ફરા હું એ સોરિયા ભૂલી ગયો,
યાર. તું આ બીકમાં બીકમાં બધું ભૂલવા માંડ્યો કુ મારવે નહીં હાલતું.
મગજ કોમ નહીં હલતું મારતો હેંગ થઈ ગયું. એ કોમ પર લઈ લઈએ આપણે દેખાય છે.
હા
લે
અમે નોમ આવ્યું ને આવ્યું.
આવ્યું ને આવ્યું લે ફટાફટ હેડ તરી.
હા
એ ઉતાવળ કરજો યાર, મને તો બીક લાગે.
એટલે રમા
લે આ કન્યા લે ભૂજે ભૂજે આ બધે છે ઓઠો પેલો.
ગાડી
લે જોતો ખરો પેલી ગાડી કોની એની ગાડી?
લે ગાડી હ લે મફલાની હ
જોજે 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 કન્યા
મફલાની ગાડી હ.
અંદર પેટા અંદર પેટા અંદર યાર અંદર જલ્દી યાર કે તું મરાઈ રહી મને. જલ્દી જલ્દી અંદર યાર કે જલ્દી વચ્ચે વચ્ચે આવતો રહો, વચ્ચે વચ્ચે.
ભૂઈ છે ભૂઈ છે.
એટલે રમા,
અરે આ થઈને તો બેઠા
એટલે મફલા છોકરો ને બેઠા.
એ મફલાન ખાધે પણ શેઠનો છોકરો એમ ખાતે આવ્યો તો ખારો બપ.
હા, તે રહ્યો જ ને, એ મફાનો છોકરો.
એક કામ કર,
વહી વચમાં થઈને નાહી જઈએ, રોડ ઉપર જતા રહીએ.
તું માર ખબર આવે તું.
એટલે ઈ ત્રણ વખત કરે રે,
અરે અમે તહેવાર તો મારા બગડેલા હતા અને પાછું તું મારો તહેવાર બગાડે.
અને તું મારો નહીં બગાડે તારે હાથમાં આવી જશે તો બગડી જશે.
ગોમમાં તો મારા પૈસા જુદો અને બંધી મારશી તો.
હા, તો રાગે રાગે બોલ, વાપરી જશે.
અરે આવું અંદર
નેકળવાનું કરો છે.
મારી ના જોતો ગયો.
જોજો તું ડાયરેક્ટ રોડ બાજુ ન્યા કરીએ.
ઓમ જોઈ રહ્યા
એટલે હેડકલે માં લુગડો લેવા જવાનું હો.
એટલે અમે ત્યાં અમે તો ઘેર જઈએ ત્યાં વિસનગર જવાનું લુગડો લેવા.
એટલે હું લુગડો લે, હું લઈ આલું છોકરા લુગડો યાર. એટલે ફોન લાવ્યો, મારા બાપાને ફોન કરો. એ ના નહીં કરો રાધે.
તમે ઘેર તો હેડે તો કહી દેવાનું કે
ના ઘેર નહીં લે, હોટો પડશે મને
કેવું તો પડશે જ ને તાન.
કે આવું તો પડશે, પણ શું કરું કે
કાલ તાર પપ્પા ખેતરમાં જોવા નહીં આવે
આ પેલા રૂ વાળા વેણી ગયા ને મને ચિંતા થાય. બોલ, મારા બાપો એમ કે છે કે પહેલી વખત ખેતરમાં આવ્યો તોય રૂ વેણી ગયા તા હાથનું.
તો કહી દેવાનું કે હું તો પહેલી વખત જ જતો, આ તો કે વેની ગયા એમ કહી દેવાનું ઘેર.
હા લે ઘેર જઈએ તા તો હવે ઘેર જઈને થઈ પડશે.
હા લે હેડ તાન.
હે હા હા.
ના મારે વિસનગર જવું છે લુગડો લેવા. હા લે હેડ.
યાર ચાલો મોકલ્યો મારા છોકરા હજી સુધી આવ્યો નહીં કે ચો જ્યો? રોડ ઉપર જઈને જોવા દેજે. રોડ ઉપર નહીં તો ફોને ઉપાડતો નહીં કે ચો ગયો? અરે આ એ અમિત્ય, અરે હેડકા ખાવા નહીં લે ઘેર. અલે હા તો મોકલ્યો છે કે ચો જતો રહ્યો? શું ફોન કરવા દેજે. હાલો ફોને ઉપાડતો નહીં.
ન્યા એ બોલતો ના, રોડ ઉપર કોઈ છે ને કે હું કહું.
હા, હું લે, હું પકડું, તું ઉપર ચડીને નાખી દેજે.
અલે તું ઝાકી યાર.
અલે પણ ફાવતું નહીં, તું જજે જજે.
અલે ઉપર પૂછે ઉપર જે. અલે હા હોય ચેવું. હા હા ઢોળે ના થાય.
લે મારી નાખી. જલ્દી જલ્દી આગળ જતા રહીએ.
હું કહું ચલ બસ બસ. એટલે પણ આગળ ગાડી પર યાર
આગળ આગળ. એ તો એ મફો તો ઓમ ચોક ગયો છે.
ફટાફટ બસ.
ફટાફટ નીકળી.
અલે તમા કન્યા શું કરો લે વગર
આ મજૂરી જતા તે રૂવેનના
ચોકણ?
આ પેલા ખેતરમાં
બાજુના ખેતરમાં.
એટલે આ તમે તો આ ચોર કદી મજૂરી કરવા લાગતા નહીં,
શેઠ આવું ના કહેવાય, ચોર ના કહેવાય, અમે સુધરી જાય છીએ.
તો યાર મજૂરી કરીને તો ખાઈએ.
ચોક્કસ સુધરી જાઓ યાર.
તાનું અરે યાર એકસો વીસ રૂપિયા મજૂરી
તમે મજૂરી જોયા હવે સહજ નહીં યાર.
મજૂરી છે એકસો વીસ રૂપિયા મજૂરી.
જઈએ અમે, આ જો કારા થઈ ગયા અમે.
અને જોજો આ પાછા ઈવાના ઘેર પાછું હાલવા જવાનું તું.
પણ નહીં હજી હાદા દાડા તો મનને આ બાજુ આપણું બાઈક આવે, હાદા દાડા તો મનને, પણ તમે તહેવાર દાડા મજૂરી જો ને.
હા,
અમે કેવું થયું અમે તમે કહું, અમે બેન ઘેર પૈસા નહીં
હા હા,
પૈસા નહીં.
તે શેઠ કે અમે તમારું વીરા કાઢી લે, અમે પૈસા જો.
કોના રૂપિયા જતા?
હા તો આપણે યોના.
પેલા જાલમભાઈ રહ્યા ને,
હા યોના
ઓહ પધાર જો, પૂછવું પડશે મારે
ઈવન ઇકોન જતા.
હા હવે કોઈ ચોર ના કહેતા હોય યાર.
ચાલ્યા.
હા, આવું કોઈને કહેતા નહીં યાર, અમારું નામ પેલું થાય બદનામ યાર.
હા નહીં કે મારે ચાલ્યા પૂછવું તો પડશે. હા હેલો. હા રૂ એના તો કદી જોયા લાગતા નહીં, મારા ઝાલ્યાને પૂછવું જ પડશે. એટલે આ લે આ ઝાલ્યો એ પેલા રમણ કન્યાને તારે રૂ એનો આવ્યા હતા?
ના યાર, મારે તો વેની રહ્યું તું કાલ ભરાઈ દીધું ને તો.
આ મને કે ઝાલ્યાની એકસો વીસ રૂપિયા વેરા કરી છે, અમને તેમ કરીને રૂ વેની ગયા હતા તો.
ના, મારે તો કોઈ આવી જ નહીં.
બાપા
હા
મારે તો રૂલ કાલ ભરાઈ દીધું.
આપડે કોક રૂ વેની ગયો.
હા તો બોલ, આ એના જ વેણી ગયા તારા કન્યો રમલો બે એટલે હાલ જ ગયા બોલ.
ઓહો તાણ ફોર્મ મળે હાલ જ મળે.
ઓહો લે ફટાફટ ગાડી બે પકડવા પડશે.
હા, તો અમે ફરીને આવ્યા તા બધું.
ગાડી ગાડી જલ્દી. એટલામાં જ છે હજી તો, આગળ છે જ નહીં. આ પેલા જો આવે જો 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 છોકરા આપણા દોરો
જલ્દી જવા દો, જવા દો.
બોલો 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 મારા દીકરો બોલો બોલો બોલો. એ હાથે જા, પકડ પકડ ફટાફટ ફટાફટ.
કન્યા
એ બોલો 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 એ તો દો બોલો.
એ
હા રૂ ભરી દીધું હોય પેલા પકડ.
એ
મજૂરી જાઓ મજૂરી જાઓ. એ એ ગાડી લઈ લે, ગાડી લઈ લે. હા પોટી લઈ જાઓ, ગાડી લઈ પેલું રૂ લઈ લે.
એ એ શેઠ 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 ઉભા
ડેકી નાખો ડેકી.
તમે લઈ જાઓ, હું બાપા બધું લેતા આવું.
લે લે ડેકી ડેકી નાખો. રૂ લેતા રૂ લેતા.
લઈ લે લે
એમાં નહીં આવતા તારા.
શેઠ મારી વાત તો સાંભળો ખરા.
કશું વાપરવું નહીં.
ઓલે બી હાલો.
લે કન્યા
નાખ લે મોય નાખ
મને બે મિનિટ ઉભા તો રહો.
નાખી પુરાવાનું અમારે.
આ મને માટી ખંચરા દેતી યાર. અરે આ માટી માટી
નાખ મોય. એ માટી બાટી ભાઈ ભાઈ
ના
કન્યા, અરે તે તો મરાયો ને મને.
બસ હોરે ડેકી ખુલ્લી ના હોરે ખુલ્લી ખબર પડે.
બાકી દે, બાકી દે.
હા અરે ના ના હવે ખબર રાખી દી હવે રાખી દીધી જા
ના ના જાવ, ખુલ્લી રહી.
આ વાજી.
યાર, ઊભું અંદર મેકી દે.
બેજા ફટાફટ, બેજા ફટાફટ.
કન્યા કન્યા ડબલો પણ મારે હે.
અરે વાજી લે.
અરે બચાવો કે કન્યા બાર કોઈ તુજે. અરે શેઠ મરી ગયો મો.